Navsari જિલ્લામાં 45 ગ્રામ પંચાયતોની ચૂંટણી રવિવારે વરસતા વરસાદમાં યોજાઈ હતી, જેમાં મતદારો વરસાદી માહોલમાં પણ મતદાન કરવા ઉમટી પડ્યા હતા. ત્યારે આગામી બુધવારના રોજ પરિણામ જાહેર થનાર છે. Navsari જિલ્લાની ગ્રામ્ય પંચાયતોની સામાન્ય ચૂંટણીમાં થયેલ મતદાનમાં 42,000થી વધુ પુરુષોએ અને 43,000થી વધુ સ્ત્રીઓએ મતદાન કર્યું હતું, જેમાં સૌથી ઓછું મતદાન ગણદેવી તાલુકામાં 69.55% નોંધાયું હતું. પ્રથમવાર વરસાદી માહોલમાં યોજાયેલ ગ્રામ પંચાયતની ચૂંટણીમાં Navsari જિલ્લામાં સરેરાશ 78.87% મતદાન થયું હતું. નવસારીની 45 ગ્રામ પંચાયતોની ચૂંટણી માટે રવિવારે વરસાદી માહોલમાં મતદાન શરૂ થયું હતું. મતદાનના અનેક સ્થળોએ રવિવારે ધીમી ગતિનો વરસાદ પડ્યો હોય ઘણા મતદારો છત્રી લઈ મતદાન કરવા આવ્યા હતા. Navsari જિલ્લાની 45 પંચાયતોની ચૂંટણીમાં 78.87% મતદાન થયું હતું, જેમાં સૌથી વધુ વાંસદા તાલુકામાં 87.84% નોંધાયું હતું. અન્ય ચાર તાલુકાની સ્થિતિ જોઈએ તો નવસારીમાં 79.81%, જલાલપુરમાં 71.30%, ગણદેવીમાં 69.55% અને ચીખલીમાં 85.11% મતદાન થયું હતું. ગ્રામ પંચાયતની ચૂંટણીમાં યુવાનો ઉપરાંત મોટી સંખ્યામાં વૃદ્ધોએ પણ મતદાન કર્યું હતું. કેટલીક જગ્યાએ વિકલાંગોએ પણ પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો હતો.
ઉંમર 65 વર્ષ. મેં મારો મતદાનનો અધિકાર મેળવ્યો છે અને કર્યું છે. યુવા પેઢી માટે સ્પષ્ટ સંકેત છે કે આવતા સમયને પહોંચી રહે એ માટે નવયુવાનો આગળ આવે એવી શુભેચ્છા અને સર્વે સફળ થાવ એવી શુભકામના.
અને મેં પહેલી વાર મતદાન કરવા આવી છું. મને બહુ જ સારું લાગ્યું અને આટલા વરસાદમાં પણ મેં મતદાન કરવા આવી છું. અને ગામના વિકાસ માટે હું એટલું જ કહું છું કે જે કોઈ ઉમેદવારો કામ કરે તેને તમે પણ મત આપજો.
Bureau report, NTC News, Navsari.